gujarat માં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂનો જથ્થો ઝડપાય છે, ત્યારે અમદાવાદના શિવરંજની વિસ્તારમાં સંગાત ટાવરમાં દારૂની મહેફિલ માણતા નબીરાઓએ ઝડપ્યા છે. પોલીસે છ યુવક અને એક યુવતીની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેરના શિવરંજની વિસ્તારમાં સંગાત ટાવર ચાલતા એક પીજીમાં દારૂની મહેફિલ ચાલતી હોવાની સેટેલાઇટ પોલીસને માહિતી મળી હતી, ત્યારે પોલીસે દરોડા પાડતા એક યુવતી અને છ યુવકને નશાની હાલતમાં ઝડપ્યા હતા. સ્થળ પરથી પોલીસે દારૂની બે ખાલી બોટલ અને દારૂ પાર્ટીનો સામાન જપ્ત કર્યો હતો.
નિરંજય નિરંજનભાઈ સાડીવાલા કરીને અ, શિવરંજની ચાર રસ્તા સાત સંગાત ટાવરમાં પીજી ચલાવે છે અને ગઈકાલે બપોરના સમયે અ, આ રાજ નિરંજન સાડીવાલાએ બીજા તુષાર મહેતા, વિરેન્દ્ર સુથાર, કલ્યાણ ચૌધરી અને હમાંગ થાંગા અને એ સિવાય બીજા એક લેડીઝ અને એક પુરુષ કરીને કુલ સાત આઠ માણસો આવે ભેગા થયેલા અને આ લોકોએ ત્યાં દારૂની મહેફિલ રાખેલી. એમાં અ, પોલીસ કંટ્રોલ રૂમમાં આ રાજની પત્નીએ જાણ કરેલી અને એ આધારે અમારી પીસીઆર અને બીજા પોલીસ માણસો ત્યાં જઈને રેડ કરેલી, જેમાં ચાર પુરુષો અને એક મહિલા દારૂ પીધેલી હાલતમાં મળી આવેલા અને જે અમારા P C R in charge head constable Nitinsinh છે, એમણે આમના વિરુદ્ધમાં સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં મહેફિલનો કેસ દાખલ કરાવેલ છે.
સેટેલાઇટ પોલીસે આ નબીરાની અટકાયત કરીને મેડિકલ રિપોર્ટ કરાવ્યા છે અને જે પીજીમાં રહેતા હતા તે સંચાલકને પણ જાણ કરવામાં આવી છે. હાલ પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.